અહીંયા મોરારી બાપુજીની કથા શરૂઆત થવાની છે. ને બીજું કે વીઆઈપી માટે પણ છે, ગેસ્ટ માટે પણ બધી સગવડ થઈ રહી છે.
તો બાપુનો ઉતારો સામેની પાર આપવામાં આવશે અને બાપુ આ જ રસ્તેથી કથા મંડપની અંદર પ્રવેશ કરશે. એ રામકથામાં જે શ્રોતાજનો આવતા હોય છે તેમની માટે ઉતારાની વ્યવસ્થાની વાત કરીએ તો ભરૂચથી આગળ તવરા ગામ આવેલું છે, તો ત્યાં તેમની વ્યવસ્થા કરવામાં આવી છે. અને નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે પહોંચ્યા છીએ કબીરવડ, કે જ્યાં પરમ પૂજ્ય વિશ્વવંદિત સંત શ્રી મોરારી બાપુની રામકથા આગામી તારીખ 4/1/2025ના રોજ શરૂ થવાની છે. તો અત્યારે તેમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે અને કઈ રીતની વ્યવસ્થા આપવાની છે તે સંપૂર્ણપણે નિહાળવા મળે. તો મિત્રો, આપણે રામકથાના એડ્રેસની વાત કરીએ તો જે ભરૂચથી આશરે 12 કિલોમીટરના અંતરે આવેલું છે અને ભરૂચથી તમને ધારેશ્વર ચોકડીએથી રિક્ષા મળી રહેશે અને રિક્ષા માત્ર 20થી 30 રૂપિયામાં તમને કથા સ્થળ સુધી પહોંચાડી દેશે. અને અત્યારે આપણે જોઈએ તો અત્યારે કથાની જે તૈયારીઓ છે તે તડામાર ચાલી રહી છે. તો તમે જોઈ શકો છો કે અહીં જે આપણી સામે જે જોવા મળે છે તે રામકથાનો મુખ્ય ડોમ બની રહ્યો છે. હવે જઈ રહ્યા છીએ જ્યાં કથા મંડપની તૈયારીઓ તડામાર ચાલી રહી છે. તો હવે આપણે કથા મંડપ તરફ જઈએ અને જોઈએ કે ત્યાં કેટલી તૈયારીઓ થઈ ચૂકી છે. પડશે તે માટે અહીં જે ઇલેક્ટ્રિક થાંભલા ઊભા કરી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છો અત્યારે.
જે સ્પેશિયલ રામકથા માટે જ અહીં લાઈન, એક ઇલેક્ટ્રિક લાઈન દોડાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ ભાઈઓ દ્વારા અત્યારે તાર લઈ જઈ રહ્યા છે અને પાછળ આપણે જોયું કે ક્રેન દ્વારા થાંભલા પણ ઊભા કરી રહ્યા છે. જો આ થાંભલાના ખાડા ગાળવામાં આવ્યા છે, જુઓ તમે. અને આ ભાઈઓ દ્વારા અત્યારે જો તાર લઈ જવામાં આવે છે, તો સ્પેશિયલ રામકથા માટે અલગથી જ ઇલેક્ટ્રિક લાઇટ દોડાવવામાં આવી છે. હાલ આપણે અત્યારે જે કથા મંડપ છે તેમની અંદર જઈએ. તમે જોઈ શકો છો જે કથા મંડપની ઉપર જે ડોમ લગાવવામાં આવ્યું છે તેની આગળની સાઈડ જે ઉપર પ્લાસ્ટિક છે તે બાકી છે લગાવવાનું. અને અહીં તમે જોશો તો પ્લાસ્ટિક પણ લાગી ગયું છે અને તમે સરસ મજાની જે હેલોજન છે તમે હેલોજન પણ જોઈ શકો છો કે લગાવાઈ ગઈ છે. અને આ ટ્રેક્ટર દ્વારા અત્યારે જે કથા મંડપ છે તેની અંદર લેવલ કરી રહ્યા છે. હવે આપણે વ્યાસપીઠની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે વ્યાસપીઠ જે રાખવામાં આવશે તે આ લોખંડની પાઇપો દ્વારા બની રહ્યું છે અને આ બાજુ તમે જોશો તો પ્લેટ પણ લગાવાઈ ગઈ છે અને આગળની સાઈડ જે કામ શરૂ છે તમે જોઈ શકો છો. અને વ્યાસપીઠની એક્ઝેક્ટ પાછળ જે કથા મંડપ ડોમ છે તેનું વ્યાસપીઠ જ્યાં રાખવામાં આવ્યું છે તેની એક્ઝેક્ટ પાછળ નર્મદા મૈયા, એ પણ હું તમને બતાવી દઉં કે વ્યાસપીઠની પાછળ જ એક્ઝેક્ટ નર્મદા મૈયા છે. અને અહીં તમે જોઈ શકો છો કે જે કબીરવડ કહેવાય છે આપણે, જે કબીર સાહેબ, તો સામેની તરફ તમે જોઈ શકો છો કબીરવડ. અને આ જે રામકથા રાખવામાં આવી છે તે તેના મંદિરના લાભાર્થી રાખવામાં આવી છે. અને હવે આપણે આગળની તરફ જોઈએ કે કઈ કઈ સુવિધાઓ રાખવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ રસ્તો છે જે નદીની અંદર જઈ રહ્યો છે, જે નર્મદા મૈયા નદી, તો બાપુનો ઉતારો સામેની પાર આપવામાં આવશે અને બાપુ આ જ રસ્તેથી કથા મંડપની અંદર પ્રવેશ કરશે. મિત્રો, આપણે રામકથામાં જે શ્રોતાજનો આવતા હોય છે તેમની માટે ઉતારાની વ્યવસ્થાની વાત કરીએ તો ભરૂચથી આગળ તવરા ગામ આવેલું છે, તો ત્યાં તેમની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીં તમે આવો તો અહીં પાછળની સાઈડ આપણે જે નદીના સામે પાર કબીર સાહેબનું એક જે કબીરવડ કહેવાય છે ત્યાં આપણે દર્શન કરવા તમે જઈ શકો છો. અને દર્શનમાં જવું હોય તો તમે જોઈ શકો છો કે આવી બોટનો ઉપયોગ થતો હોય છે.
અને અત્યારે હાલ આપણે જે કથા મંડપની જમણી તરફ જઈએ તો ત્યાં પણ બે ડોમ તૈયાર થઈ રહ્યા છે. તેની અંદર વીવીઆઈપી ભોજનાલય બની રહી છે. તો આપણે તેમની પણ સંપૂર્ણ માહિતી લઈએ જઈએ. અને તો મિત્રો, આપણે હાલ અત્યારે જે વીઆઈપી ભોજનાલય છે ત્યાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અત્યારે તેમના પણ ડોમ લગાવી રહ્યા છે. તો ડોમની અંદર આપણે જોઈએ તો પંખા પણ લગાવી દેવામાં આવ્યા છે, હેલોજિન પણ લગાવી દેવામાં આવી છે અને બે વિશાળ ડોમ તમે જોઈ શકો છો કે અહીં જે વીઆઈપી ભોજનાલય માટે બનાવવામાં આવ્યા છે. મિત્રો, આપણે જે વીઆઈપી ભોજનાલય છે તેમની સંપૂર્ણ જાણકારી મેળવી અને ત્યારબાદ આપણે હવે જઈ રહ્યા છીએ. વીઆઈપી ભોજનાલય છે અને તેમની ડાબી તરફ તમે જોઈ શકો છો કે આ જનરલ ભોજનાલય અને તેનું વિશાળ ગ્રાઉન્ડ. અને તમે જોશો તો અહીં મંડપ લગાવવામાં આવશે અને જે રસોઈ બનાવવા માટે ડોમ બનાવવામાં આવ્યું છે તે પણ અત્યારે તૈયાર થઈ રહ્યું છે. એ જનરલ ભોજનાલયનો જે ડોમ બની રહ્યો છે તેની એક્ઝેક્ટ બાજુમાં તમે જોશો તો અહીં જે પંખા લગાવવામાં આવશે તે એક સાથે રાખવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને અહીં જે મંડપ લગાવવામાં આવશે ભોજન માટે તેની અંદર પણ આ પંખા લગાવવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો પ્રભુ પ્રસાદ. તો મિત્રો, અહીં જે અત્યારે જે સ્વયંસેવક ભાઈઓ કામ કરી રહ્યા છે તે તેમની માટે સરસ મજાનું નાનું એવું ભોજનાલય પણ અત્યારે અહીંયા બનાવવામાં આવ્યું છે, જે 15 દિવસથી શરૂ છે અને હજી જ્યાં સુધી જ્યાં કથાના જે ભોજનાલય શરૂ નહીં થાય ત્યાં સુધી અહીં તેમની માટે ભોજન પ્રસાદ આપવામાં આવશે.
હા, હું હાલ તો મંગલેશ્વર ગામ કબીરવડ પાસે આવેલું છે. ત્યાં મોરારી બાપુની કથા 4/1ના શરૂ થવાની છે અહીંયાથી. તેની આ ટોટલી પંડાલ પર ચાલુ થઈ ગયા છે બંધાવવાનું ને અમે પ્રભુ સેવા આપી રહ્યા ભોજનાલય માટે. મંગલેશ્વર ગામના યુવાનો બધા છે. મારું નામ મહિન પટેલ છું. હું મંગલેશ્વર ગામનો રહેવાસી છું ને મોરારી બાપુ ને કબીર સાહેબના સન્નિધાનમાં અહીંયા મોરારી બાપુજીની કથા શરૂઆત થવાની છે. ને બીજું કે વીઆઈપી માટે પણ છે, ગેસ્ટ માટે પણ બધી સગવડ થઈ રહી છે. ને ભરૂચથી જ્યારે ચોકડીથી 15 કિલોમીટર મંગલેશ્વર છે, તો અહીંયા મોરારી બાપુની કથા શરૂ થવાની છે. બીજું કંઈ બોલો.
તો મિત્રો, આપણે કબીરવડ રામકથા પૂજ્ય મોરારી બાપુની તેમની તૈયારીઓની સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય સિયારામ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ રામકથા વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકે. અને મિત્રો, અહીંથી માત્ર અડધો કિલોમીટર આપણે કબીરવડ આવેલો છે. તો અમે પણ હવે કબીરવડના દર્શને જઈ રહ્યા છીએ અને તમે પણ રામકથા સાંભળવા આવો ત્યારે જરૂર કબીર સાહેબના દર્શને જજો.